સમાચારમાં આગળ વાત કરીએ દ્વારકાની, તો દ્વારકાથી એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. દેવભૂમિ Dwarka જિલ્લાના ભાણવડ પંથકમાંથી એસઓજીને મળી મોટી સફળતા. પ્રતિબંધિત સૂર્ય કાચબા વેચાણ કરતા ઈસમોને ઝડપી પડાયા. ભાણવડના એક કારખાનામાં ચાલતું હતું ગેરકાયદેસર કાચબાનું વેચાણ. એસઓજીની કાર્યવાહી દરમિયાન બાર સૂર્ય કાચબાઓનું રેસ્ક્યુ કરાયું. રેસ્ક્યુ કરાયેલા કાચબાઓને નવું જીવન મળ્યું. અંધશ્રદ્ધા મુજબ પાંચથી સાત લાખમાં વેચાણ થતું હોવાનું ખુલ્યું. ત્યાં એક મહત્વના સમાચાર દ્વારકાથી સામે આવી રહ્યા છે. તો દેવભૂમિ Dwarka જિલ્લાના ભાણવડ પંથકમાંથી એસઓજીને એક મોટી સફળતા મળી છે. પ્રતિબંધિત સૂર્ય કાચબાનું વેચાણ કરતા ઈસમોને ઝડપી પાડવામાં આવ્યા છે. ભાણવડના એક કારખાનામાં આ ગેરકાયદેસર કાચબાનું વેચાણ થતું હતું. એસઓજીની કાર્યવાહી દરમિયાન બાર જેટલા સૂર્ય કાચબાઓનું રેસ્ક્યુ કરાયું છે. રેસ્ક્યુ કરાયેલા તમામ કાચબાઓને એક નવું જીવન મળ્યું છે. એક અંધશ્રદ્ધા મુજબ પાંચથી સાત લાખમાં પણ આ કાચબાઓનું વેચાણ થતું હોવાનું સામે આવ્યું છે.